હવે શેમ્પુ લઈ છે ને પગે લાગુ તને.
હા ભવ્યબેન,
લેવા તો જાઉં છું.
હલો,
સવાર દીનો લેવા જા લેવા જા નીકળે.
એમ કહું છું, ભવ્યનું બ્લેક કલરનું ટી શર્ટ ન્યા પડ્યું છે નવું.
કેટલા લીધા?
20.
હા તો ચા ઓલા લઈએ, બે વાળા ડવના હોય તો એ લઈએ, પાંચ વાળા એ લઈએ.
હે
જા ફટાફટ ભાગ.
આ લાઈટ છે, કેપરી આરનું છે
You can go.
ચાલ ને.
હા,
મેં કીધું પોણા ગામ ગઈ તો ન્યા નથી, તો મેં કીધું આ.
જય માતાજી, જય મહાદેવ. વાગી ગયા છે સવારના નહીં પણ બપોરના 1:30 અને રાતે હું મોડું થઈ ગયું, 4 વાગી ગયા હતા એટલે ઉઠવાનું થોડું મોડું થઈ ગયું સવારમાં. હવે 9 ધોઈને જાય છે સાવલા પડીને થોડું કામ છે એ બતાવીને જોઈએ આજના દિવસમાં હું ખ્યાલ આવે ને ક્યાં જવાનું થાય. મહિના જ આખો દી મારી યાર. ચાલો, હજી મારા ઘરની વાળા નીકળ્યા જ્યાં વરસાદ આવી ગયો. અને
પહેલી વાર ટુ વ્હીલર લઈને આવ્યો, વયો ગયા ફટાફટ ગાડી.
અને આમે શું લખ્યું? ડેન્જર ઝોન. આપણે ત્યાં ઊભા પાછા ડેન્જર ઝોનમાં. હાલો ભાઈ, વરસાદ બંધ થઈ ગયો, કાંઈ નીકળી જાય, ખોટી કેસેટ નહીં.
ચાલ જોવો પણ પાછું પછી એમાં એમ બોલે ઈ હોય જ. એટલે એ કીધું હા પપ્પા એ લઈ જાઓ. મેં કીધું મને હું કામ લઈ જવાનું, શિવરના લઈ જવાનું નહીં એમ હું લઈ જાવ એવું ન કરે પછી
અત્યારે પાછું ન ઉતારવું છે. 48 કિલો.
તો કહેવાય તો ખરી ને, લઈ જવાય નહીં.
હા, ભવેશ લખેલું છે ને બધે મને.
હા, એના નામથી જ ઓર્ડર નાખો છું.
તારી માસી તારા નામ
તો હજી આરાધ્યા તું આ નામના ઓર્ડરના ક્યારેક આને કોક ભરી જાય. ઓલા
ઉભો રે ને, આજે જ નકું ગેમ નો આ નામ
ઓલા ભાઈ કીધું ભવિરેશ, કીધું આવી લઈ જાઓ. આવે છે અવાજ? આ ઈ જ તે, ઈ જ તે.
ખોલ ને
બે આવ્યો મમ્મી, એક નથી.
બોલ,
હું કઈ લેવા દે બીટલા બીટલા લો પાટી ગયા,
અહીંથી રો ખોલવાનું હોય
પાટી ગયો,
જોયું કોઈ પાર્સલ જોયું તમે તમારી જિંદગી બે?
પછી હું તું ખોલે અભી, આમ જો તો આમ હોય કઈ.
ખુલી ગયો ને.
લ્યો ભવ્યા તો ઓછા જ નીકળ્યા. તને એમ કે તારું કંઈક નીકળશે.
હાલા
મસ્ત છે હો.
ये फंस गया सीएम।
ઓ સારે ઓ
આ બે ની આવ્યા ભેગા, બે બેન આવ્યા છે અભી, આ બે બેન આવ્યા ભેગા.
એ ઓ આ હારી છે કા આવડિયા
એને તો આવવાની ભવ્ય ફોટો જ આવવાનો છે.
તારી માસીને હું આવતું હોય
અમે ફ્લિપકાર્ટ માંથી ઓલા બનાવી બેડશીટો મંગાવી હતી તો સરસ આવી છે. કોટનની આવી છે, જયપુરી, જયપુરથી આવી છે, ઠેઠ જયપુરથી.
સહી હું જાઉં માથી ના એવી આઈ છે બસ.
વાહ, મસ્ત છે.
ભવ્ય છેતરાઈ ગયો, ભવ્યને એમ કે અંદર રમકડું મમકડું નીકળશે.
પછી બે મંગાવી લઈશ. દિવાળીમાં છે ને બે રૂમમાં નવી
એ માસીનો
આ કેટલા
નવી
ટાંગો
કેટલાના આવે?
આવડ્યા.
હા,
આ 550 ની બે આવી.
મેરી જાન.
550 ની બે એટલે 275 ની એક થઈ ને.
તો અમે 150 150 150 કોટનમાં છે.
ના, ડબલ ની સાઈડ કોટન છે.
આજે
આ કલર યા લઈ ઓસિકા લઈ આવતો કવર.
અરે તે નવો ઓછળ પાછળ માંડી છે ટ્રાય કરવા, કેવો લાગે છે પાછળ પાછળ. એટલે વિડીયો હરખા આવે મારા, એક ને એક આ વિડીયો આવે છે આ ઓછળ મારે ત્યાં. હા.
આલો એસી રિમોટમાં.
હા ભાઈ, હવે તમને ચોમાસું રહેશે નહીં, પણ તમે ઘા ધુતકારવા માંડ્યા. જો આવી ગયા.
ભવે આવા ઓલા લઈ આય તો જાતો આવા કવરિયા લઈ આય. આવડા.
સુરતમાં આટલો વરસાદ છે ને, ઓલા વરસાદ હું
કારો તડકો.
આ સુરતમાં તડકો એટલો છે ને, અને વાત પૂછવાનું પવન એટલે એટલો પવન કે ડમરી ડમરી ઉડે. જો સાવનભાઈ ઊભા છે.
એક વસ્તુ બતાવું.
આ બતાવો વસ્તુ.
આ રૂમાલ જો કેટલો વ્હાઈટ છે,
એકદમ વ્હાઈટ, મિલ્કી વ્હાઈટ. મોઢું લઈ છું. હું તને કહું આવું તારી શું કામ થયું, શું કામ આવું તને ખબર છે?
પાકો કલર થઈ ગયો. શું કામ એ?
તું બે દી બધાને એક, તું બે દી બધાને એકની એક વસ્તુ જ કહેશો, કાળું મોઢું કાળું મોઢું. આજ તારું કાળું મોઢું થયું.
ઓહો ભાઈ, કેટલો પાકો કલર આવી ગયો.
સારું હાલો.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હાલો, તાપી છે કે દરિયો કે ટપકો જ પડતો મને તો. મને દરિયો હોય એવું લાગે તો ખરી મજા આવે છે.
મોડિફાઈ કરી છે તાપીને.
અને હમણાં બધી વસ્તુ મોદી પ્રમોશન નથી કરતો, મારું પ્રમોશન કરી નાખ્યું. તાપીમાં ચીરિયા દરિયો જાહેર કરી દીધો.
ये बड़ी अच्छी बात कही आप।
મેં તમને પૂછ્યું,
તે ચોખ્ખું કીધું પાણીપુરી બનાવવી છે એમ.
પાણીપુરી મારે બનાવવી છે, પણ એમાં ચણા જોઈ એમ કહું. ચણા હોય ને તો પાણીપુરી બને. તમને સમજણ પડી એક વાત કાંઈ કહું એમાં?
નહીં નહીં, પાણીપુરી બને એમ નહોતી તો મને તે એમ હું કામ પૂછ્યું પાણીપુરી આપણે બનાવવી છે અભી.
હા, તો એ તો પૂછું જ ને, હું તમને બધું પૂછું.
એટલે તારા મને રાંધવા પર આમ કોઈ દી નહીં પૂછવાનું, હું રાંધું હું એમ કે હું પૂછું ને તું પૂછ ને હું જવાબ, એમ કઈ થતું છે નહીં. બારસ
મેં કીધું લઈ જાય ખાવા.
આરાધ્યાનો રોજ માટે એક પ્રશ્ન છે, આજે હું રાંધું, આજે હું રાંધું, પણ આરામ છે કોઈ દી મેં કીધું નહીં રાંધવું હોય તો. આપણે એમ કહીએ થેપલા બને ભાજી નથી, આપણે એમ કે આ બને આ નથી, ઓલું બને આ નથી, ભજીયા બને ચણાનો લોટ નથી, પિઝા બને પિઝાના રોટલા નથી.
ભજીયા બનાવવા છે?
નહીં મારે ભજીયા નથી ખાવા અત્યારે. અત્યારે કે પાણીપુરી બનાવવી છે આપણે, મેં પહેલી ટાઈમે કીધું કે હા બનાવ, તો કે ન બને ચણા નથી, પલાળવા પડે. તો પૂછતી હું કામ છે?
જ્યારે હોય તે કહેતી હોય હું રાંધું હું રાંધું. આજ મને સામેથી વિચાર આવ્યો, જોઈએ આપણે આરાધ્યા કાલ રાંધે કે ન રાંધે. આજે કાલ બપોર હું રાંધું કહું ને હું? હે રંધાય?
કયો કયો
રંધાય એવું હશે ને તો રંધાય, નકર નાય પાડ દે અત્યારે અત્યારે જ તે બરાબર. કયો હાલો તો કેવું હોય તો.
ઈડલી ઇડલી બનશે? ઇડલી
હા બની જાય.
હવે જોઉં છું બને કે ન બને, બરાબર?
હા તો રાતે મને પલાળવાનું યાદ કરાવજો.
લખી લે બચું, કાલ બપોરના જમવામાં ઇડલી સંભાર. હા.
નો હોય નો ને ઘર મૂકીને ભાગી જાવ.
હું કરી
વઈ જાજો, નથી જ બનાવતો.
ઘર મૂકીને આપણે ભાગી જાવ.
મમ્મી ઘર મૂકીને વયા જાવ ન બન્યું તો
કાંઈ નહીં. હારું હાલો, તમારે નહીં જ બને અત્યારે કહીએ તો ચાલો નીકળો, બે ઠેલા ભરો, એક જોડી કપડા લઈ જાજો, વધારે નહીં.
ગજબ બેઇજ્જતી હૈ.
હો હાલો નીકળો, બાપ દીકરો બે હારે જાઓ. હાલો છુટ્ટી, પ્રમોશન કરી દીધું બે જાઓ.
નહીં કાલે તો બપોર બને હોય ખાઈને કરવીને જાવું.
ના ના
ખાઈને કરવીને જાવું, અત્યારે ભૂખો નથી જવું, ખાઈને કરવીને જાવું. ઇજ્જત જ નથી ભલો.
એને ક્યાં જોવા કપડા, તે એક જોડી જ લઈને જાજો.
એટલે એનો કહેવાનો મિનિંગ છે કે એક જોડી લઈને છે ને એટલે કંઈક નજીકમાં જાજો, જાજા કપડા હોય તમારે રખડવા આવી જાવ ગોવા સુધી, એમ કહેવાનું છે એનું.
હવે તો બાપલે હે ને માઈ ગયું, એક જોડી કપડા નથી લેવા, ખાલી બે લઈ નવા કપડા લઈ લેવા.
વાહ સારું હાલો ભાઈ.
કાલ 30 રૂપિયા બધા લૂંટી પાણી લીધા છે, 30 રૂપિયાનું કાંઈ
30 નથી, કેટલા છે?
30 જ છે અહીંયા મારી પાસે
80 રૂપિયા.
આ કેનું?
તો
વાતું થાય તો સારું લાગે ને વિડીયો તો એમને તો સારું લાગે.
વાતું વગરના વિડીયાને કરવું હોય હું.
એ તમે માવા નહીં મૂકો એ મને બાકી ખબર, બધાય મૂકી દે.
તો પછી તું ચાલુ કરી દે, બીજું શું છે? તું માવા ચાલુ કરી દે ને, હું તને ના પાડી
ખાવાની કા?
થોડી ઉંમર છે લા.
ઉંમર જ છે.
હું નહીં ખાઉં.
તારે ખાવા હોય તો કે.
ભવ્ય જિંદગી માવો જરૂર નહીં કરી, મારી ગેરંટી. હાલો બીજું ગમે કરો, માવો ન કરે.
હવે અગાઉ કહી દીધું હો ભાઈ, માવો ચાલુ નહીં કરે. એ ભાઈ કઈ નક્કી થોડું છે કોણ ક્યારે ચાલુ કરે.
હું તમને કહું, એને ભૂખની ને એવું ઉઘરાવડે નથી ગમતું, ભૂખ ચડે તો એ ક્યાંથી ખાવાનો?
એ તો પછી ખબર પડે.
તમારે બેનું કહેવાનું શું છે?
હોય એનું હું
મારું કહેવાનું કાંઈ છે નહીં.
માવો કોઈ દી નો હું તો કહું બીડી નો પીવાય.
ભરોસો મને.
બીડી ને માવો ને દારૂ એ ત્રણ વસ્તુ નહીં.
એક વસ્તુ ખોટી પડી તમે.
કઈ?
દારૂ.
ઈ નહીં, એમ તો કઈ છે તારે પીવડે હું માથે રહીને.
માથે ઉભો રહીને પાય હેલા તું ભાભલાને બગાડી.
આ તો તમને ક્યાં આવે પીવો જાવ.
તું છોકરું થઈને હવે ભાભલાને બગાડવાનો થયો, દારૂ પાવાનો થયો તું.
ભલે ને પીવો.
તમારું કહેવાનું છે બીજો બિયર તો પીધા હતા એકવાર.
કેદી પાડી ગયો તું?
પીધા હતા એકવાર.
હાલ હાલ, જિંદગી નથી પીધા.
છોકરો ખોલે છે.
જિંદગી નથી પીધા મેં બિયર, જાવા દે.
બોલ છોકરો
તમે નહીં આ બધા.
તે આ બધા લ્યો.
કેદી કેદી બિયર
પીધા હતા.
ક્યાં?
પીધા હતા.
કઈ જગ્યાએ પણ કેદી?
હા.
કોઈ દી હોય જ નહીં, કોઈ દી ન હોય.
પીતું જ નથી ક્યાંથી?
બિયર કે કોઈ પણ વસ્તુમાં હું ન હોય કોઈ દી.
અરે માવો ખાવો હું કહું છું ઈ
માવામાં હોય, હા, માવામાં તારે બે ફિકર.
તો બીલીમાં હું કહું છું?
બીડીમાં હોય, હા, બિસ્ટોલમાં હોય, સિગરેટ.
એ ભાઈ, મારી પાસે હાથી પીવો.
આધી પીવે જો નવું આવ્યું.
સાદી.
મારી પાસે હાથી પીવે. કેટલી ફેરી પીધી મારી પાસે હાથી.
તમારે
અટાણે પીવી હોય તો દઉં લ્યો.
પીવો છો કે હાદી બધી?
હું તો માવો નથી ખાતો.
તમે શું કરો છો?
માવો નથી ખાતો.
મોઢું બતાવો કઈ.
એટલે આખો દી ગેમ રમે ને યુટ્યુબ, બસ. બીજો કઈ ધંધો હે? ધંધો.
એ બાપુને ખાવાનો ને.
ઓહો, પાણી ભરાઈ ગયું. તમે જોવો એકવાર. આનો આપણે જોઈએ હાલો.
તો વાગી ગયા છે રાતના 1 અને મોબાઈલમાં એડિટિંગનું કામ શરૂ છે. જો એડિટિંગનું બધું હાલે છે વહીવટ ને રાતનો 1 વાગી ગયો છે. હમણાં ડેઈલી હું મારે રાતે 1 2 1 2 1 2 2 3 વાગી જ જાય છે. 2 વાગ્યું તો નોર્મલ થઈ ગયું, ક્યારેક 3 4 વાગી જાય અને પછી સવારે ઉઠવામાં થાય ધાંધિયા. અને પલ્લુભાઈ હુઈ ગયા છે એ નારાધ્યા, કેમ કે કાલ સવારે પલ્લુભાઈને હવે એને ભી પડવાની છે. કાલ સવારમાં ખેલ જોવા જવાય છે. 3-4 દીથી કંઈ સ્કૂલે બુલે ગયા નથી ભાઈ. કાલ સવારના પોરમાં સ્કૂલે જવાનું છે. એટલે હાડા છે ઉઠશે તો ભેગું થાય. બાકી આપણે તો કંઈ કાલ ઉપાધિ છે નહીં, નિરાંતે ઉઠશું ને બધા વહીવટ પતાવશું. તો ચાલો આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ હતી. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ.